નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ટેક અપોલો એમજી છાણી દ્વારા નવી વિન્ડસર ઇવી પ્રો લાઇવ બિઝનેસ ક્લાસનું અનાવરણ. વડોદરા, ગુજરાત. ટેક અપોલો એમજી છાણી ખાતે એક ગૌરવપૂર્ણ સમારોહમાં કંપનીએ તેમની નવી ઇલેક્ટ્રિક વાહન વિન્ડસર ઇવી પ્રો લાઇવ બિઝનેસ ક્લાસનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ સંબોધતા કંપનીના પ્રતિનિધિએ જણાવ્યું હતું કે આ વાહન માત્ર એક વાહન નથી, પરંતુ ઇલેક્ટ્રિક ગતિશીલતામાં એક બોલ્ડ નિવેદન છે, જે લક્ઝરી, બુદ્ધિજીવી અને પ્રદર્શનનું પૂર્ણ મિશ્રણ પૂરું પાડે છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે વિન્ડસર ઇવી પ્રો બિઝનેસ ક્લાસમાં મુસાફરીના અનુભવને નવી વ્યાખ્યા આપશે, જે દરેક સફરને વૈભવી બનાવશે. તેમણે એમ પણ ઉલ્લેખ કર્યો છે કે વિન્ડસર એમજી સૌથી પ્રિય પ્રોડક્ટ છે અને લોન્ચ થયાના માત્ર છ મહિનામાં વીસ હજાર યુનિટના વેચાણનો આંકડો પાર કરનારી એકમાત્ર પ્રોડક્ટ છે. નવા વિન્ડસર ઇવી પ્રો લાઇવ બિઝનેસ ક્લાસમાં કેટલાક આકર્ષક અપડેટ્સ પણ આપવામાં આવ્યા છે, જેમાં ડ્યુઅલ ટોન ઇન્ટિરિયર્સ સાથે બે નવા રંગોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સલામતી વધારવા માટે એડીએએસ લેવલ બે સુવિધા પણ ઉમેરવામાં આવી છે. સૌથી નોંધપાત્ર અપડેટ એ છે કે હવે આ વાહન બાવન પોઈન્ટ નવ કેવી બેટરી પેક સાથે આવે છે, જે એક ચાર્જમાં ચારસો ને પચાસ કિલોમીટર સુધીની રેન્જ પ્રદાન કરે છે. અંતમાં પ્રતિનિધિએ ઉપસ્થિત સૌને નવા વાહન અને તેમની અદ્યતન પ્રીમિયમ સુવિધાઓનું અન્વેષણ કરવા આમંત્રણ આપ્યું હતું અને તેમને સાથ સહકાર માટે આભાર વ્યક્ત કર્યો હતો.
ઓકે, તો આજે અમે અહીંયા ટેક અપોલો એમજી છાની શોરૂમ પર નવી વિન્ડસર બિઝનેસ ક્લાસનું લોન્ચિંગ કર્યું છે. એ એક જોવા જઈએ તો નેક્સ્ટ જનરેશન છે કે પહેલાં જે વિન્ડસર હતી એને આપણે અપગ્રેડ કર્યું છે, કે મોસ્ટલી જે કસ્ટમર્સની ડિમાન્ડ્સ રહેતી હતી કે ભાઈ, અમે ઈવી ગાડી લઈશું તો કેટલી ચાલશે, કેટલા રેન્જ મળશે અમને, ઓકે, વન ટાઈમ ચાર્જમાં અમને ગાડી કેટલું રેન્જ આપશે, કેટલા કિલોમીટર્સ અમે ફરીશું, તો એ બધાનું એક અપગ્રેડેડ વર્ઝન છે. જેમાં મેઇન આમાં જે ફીચર્સ છે કે એક તો મેઇન જે કહેવાય એ બેટરીનું બેટરી પેકઅપ આપ્યું છે, જે ફિફ્ટી ટુ પોઈન્ટ નાઇન કિલોમીટર્સની કિલોવોટની બેટરી આપી છે, જે ફોર ફોર્ટી નાઇન કિલોમીટર સુધીનું રન કરશે જસ્ટ ઇન વન ચાર્જ. એક વખત ચાર્જ કરો and it will run up to four forty nine kilometers, okay? એ એક મેજર ચેન્જ છે. પછી એક સેફ્ટી ફીચર્સની આપણે વાત કરીએ તો now M G has introduce ADAS level two. તો એ જે પહેલાં સેફ્ટી આપણને મળતી હતી જ, એમાં જ એ લોકોએ અપગ્રેડ કર્યું છે, તો it is it will give more safety. Third, એમાં મેજર ચેન્જ છે કે જે કલર્સ આવતા હતા એમાં મોર બે કલર્સ એમને એડ કર્યા છે, Caledonian blue and glaze red. અને એમાં બી ઇન્ટેરિયર જે આપ્યું છે, ડુઅલ ટોન આપ્યું છે, આઈવરી ઇન્ટરવ્યુ ઇન્ટેરિયર આપ્યું છે. તો it is જે ડિમાન્ડ હતી કસ્ટમર્સની કે પબ્લિકની, એ બધાને ધ્યાનમાં રાખીને હવે આ અપગ્રેડ કર્યું છે. પહેલાં જે વિન્ડસર આવતી હતી એ થર્ટી સેવન પોઈન્ટ કિલોવોટની બેટરી આવતી હતી. હવે એ અપગ્રેડ થઈને ફિફ્ટી ટુ અપ થઈ ગયું છે. તો નાવ એ ઓલવેઝ કંપની કસ્ટમર્સના ફીડબેક્સ ને કસ્ટમર્સની રિક્વાયરમેન્ટ, એમની પ્રાયોરિટીને વિચારીને જ કોઈ પણ ડિસિઝન લેતી હોય છે.
આમાં બેટરી સિવાય પેટ્રોલ ડીઝલનો ઓપ્શન આપેલું છે સપોઝ?
ના, ઈવી ઈવી ઓટોમેટિક છે. અને અત્યાર સુધી એમજી છ મહિના થાય લોન્ચ છે અને એમજીના યુનિટ્સ જે સેલ થાય છે ટ્વેન્ટી થાઉઝન્ડ, એક બેન્ચમાર્ક એમણે અચીવ કર્યું છે કે ટ્વેન્ટી થાઉઝન્ડ યુનિટ્સનું ક્રોસ કર્યું છે વિધિન સિક્સ મંથ્સ. તો હવે અમે આશા રાખીએ છીએ કે હજી એ નંબર્સમાં વધારો થાય, કારણ કે મોસ્ટ જે ડિમાન્ડ છે કસ્ટમર્સની એને ધ્યાનમાં લઈને જ ચેન્જીસ થયા છે. આશરે જો આપણે આમાં પ્રાઇસ વિચારીએ તો નાઇન્ટીન ટુ ટ્વેન્ટી લેક્સની વચ્ચે ઓન રોડ પ્રાઇસ આવી શકે છે. રાની રાની દાસ, હું અહીંયા એઝ અ સીઆર હેડ તરીકે છું.
નવી કાર લોન્ચ કરી છે, શું ફીચર્સ છે અને ગ્રાહકોને કેવો ફાયદો રહેશે?
કાર છે આ ઇલેક્ટ્રિક. એકચ્યુઅલી આ ફર્સ્ટ જે લોન્ચ કરી હતી એમજી મોટર્સે એ હતી પહેલાં વિન્ડસર અને હવે આ વિન્ડસર પ્રો છે, જેમાં અ, ઘણા ફીચર્સ પ્લસ બેટરીની રેન્જ અપગ્રેડ કરવામાં આવી છે.
કેવા ફીચર્સ છે?
ફીચર્સમાં તમને એક તો એમાં તમને ઇન્ટિરિયર ડ્યુલ ટોન મળશે. નંબર ટુ, તમારે એની રેન્જ જે અ, જે નોર્મલ વિન્ડસર છે એની જે રેન્જ હતી એ થ્રી ફોર્ટી ફાઈવ હતી, રાઈટ? હવે આ જે નવું છે આમાં ફોર ફોર્ટી ફાઈવની રેન્જ કસ્ટમર.
બેટરી કેટલો સમય ચાલે છે આની?
બેટરી આ તમારે યુઝેસ થશે four point four hundred forty five જે છે એ રેન્જ કંપની ક્લેમ કરે છે.
એપ્રોક્સ આની રેન્જ કેટલી હશે જેથી ગ્રાહકોને?
એટલે આ જે રેન્જ છે એ કમ્પ્લીટલી એમજી મોટરે પ્રેક્ટિકલી જે યુઝ થતો હોય એ રીતના આ રેન્જ આપેલી છે બેટરી બેકઅપમાં.
આપનું નામ?
યસ, મારું નામ યોગેશ પાટીલ.
આજે એમજી મોટર્સ ખાતે વિન્ડસર પ્રો ગાડીનું અવલોક ઇનોગ્રેશન કરવાનો અવસર મળ્યો. ઇલેક્ટ્રિક જે નવું ઈંધણ તરીકે ભારત સરકારની જે કલ્પના છે, એ કલ્પનાને આજે નવો સ્વરૂપ અને કહી શકાય કે ખૂબ અદ્યતન સ્વરૂપ મળ્યો હોય એવું આ વિન્ડસર પ્રો મોડલ આજે વડોદરા ખાતે લોન્ચ કર્યું. ઇલેક્ટ્રિક વાહનો જે પ્રમાણે વધી રહ્યા છે, એમાં જે પ્રમાણે ફીચર આવી રહ્યા છે અને જે પ્રમાણે એમાં રેન્જ વધી રહી છે, એમાં જેમાં કિલોમીટર આપણે વધારે ચલાવી શકીએ એવું આજે જોવા મળ્યું, એનાથી ચોક્કસપણે ભારત સરકારે જે સંકલ્પ લીધો છે કે આવનાર દિવસોમાં ઇલેક્ટ્રિક વાહનોનું જે પ્રમાણે વ્યાપ વધવાનો છે, એની આ શરૂઆત છે. આ વ્યાપ વધારવા માટે એમજી મોટર્સ, યોગેશભાઈ પાટીલ અને એમની સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું અને મને અહીંયા બોલાવીને આ નવી ગાડીનું ઇનોગ્રેશન કર્યું એના બદલ યોગેશ પાટીલ અને એમની આખી ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.